નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Hemant Halpatiમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે NMMS અને જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષામાં પૂછાતા માનસિક ક્ષમતા આધારિત પ્રશ્નોની ક્વિઝ નિહાળીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. આજની ક્વિઝનો પહેલો પ્રશ્ન, 4, 9, 16, 25, 36 ખાલી જગ્યા. મિત્રો, ઓપ્શન છે એ 45, બી 37, સી 49 અને ડી 81. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો ઉત્તર છે વિકલ્પ સી 49. બીજો પ્રશ્ન, અલગ પડતો શબ્દ શોધો, જેના વિકલ્પો છે એ બસ, બી રિક્ષા, સી ટ્રક અને ડી સ્ટીમર. સાચો ઉત્તર છે ઓપ્શન ડી સ્ટીમર. ત્રીજો પ્રશ્ન, 30 જાન્યુઆરી 2023ના રોજ સોમવાર હોય તો 25 ડિસેમ્બર 2023ના રોજ કયો વાર હશે? વિકલ્પ છે એ સોમવાર, બી રવિવાર, સી શનિવાર અને ડી મંગળવાર. આ પ્રશ્નનો સાચો ઉત્તર છે વિકલ્પ એ સોમવાર. ચોથો પ્રશ્ન, સુથાર તો રંધો, એવી જ રીતે ચિત્રકાર તો ખાલી જગ્યા. પ્રશ્નના ઓપ્શન છે એ કલર, બી પીંછી, સી કેનવાસ અને ડી ચિત્ર. આ પ્રશ્નનો સાચો ઉત્તર છે ઓપ્શન બી પીંછી. પાંચમો પ્રશ્ન, MIRA Meera તો MARI મરી, એવી જ રીતે SITA Sita તો ખાલી જગ્યા. ઓપ્શન છે એ SITA, B SATI, C SIAT અને ડી ASIT.
પ્રશ્નનો સાચો ઉત્તર છે ઓપ્શન બી SATI. પ્રશ્ન 6, 234, 345, 456 તો ખાલી જગ્યા. ઓપ્શન છે એ 567, બી 678, સી 456 અને ડી 654. આ પ્રશ્નનો સાચો ઉત્તર છે ઓપ્શન એ 567. પ્રશ્ન 7, અલગ પડતો શબ્દ શોધો. જેના ઓપ્શન છે એ માર્ચ, બી એપ્રિલ, સી સપ્ટેમ્બર અને ડી નવેમ્બર. આ પ્રશ્નનો સાચો ઉત્તર છે ઓપ્શન એ માર્ચ. પ્રશ્ન 8, આંગળી તો અંગૂઠી, એવી જ રીતે નાક તો ખાલી જગ્યા. જેના ઓપ્શન છે એ સ્વાદણી, બી કુંડળ, સી નથણી અને ડી પાયલ. આ પ્રશ્નનો સાચો ઉત્તર છે સી નથણી. નવમો પ્રશ્ન, જો 1 બરાબર ક, 2 બરાબર ખ, 3 બરાબર મ, 4 બરાબર લ, તો 234 બરાબર ખાલી જગ્યા. જેના ઓપ્શન છે એ ક ખ મ, બી ખ મ લ, સી મ લ ક અને ડી મ લ ખ. આ પ્રશ્નનો સાચો ઉત્તર છે ઓપ્શન બી ખ મ લ. 10મો પ્રશ્ન, જો જમશેદપુર બરાબર 1 2 3 4 5 6 તો મ ર દ બરાબર ખાલી જગ્યા. જેના વિકલ્પો છે એ 264, બી 123, સી 729 અને ડી 246.
આ પ્રશ્નનો સાચો ઉત્તર છે ઓપ્શન એ 264. વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અન્ય વિદ્યાર્થીઓ સુધી શેર કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.